ભાણવડની સરકારી કન્યા શાળા ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી અંતર્ગત સરકારી કન્યા શાળા અને સરકારી અંગ્રેજી મીડિયમ શાળાના કુલ 180 જેટલા બાળકો દ્વારા 5 વિભાગમાં 60 જેટલી કૃતિઓનું પ્રદર્શન યોજાયું હતું. તાલુકા અને જિલ્લામાં મૂકી શકાય તેવી કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી. તેમજ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવનારા વિદ્યાર્થીઓને શાળા તરફથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર આયોજન શાળાના આચાર્ય શંકરસિંહ બારૈયાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું.
और आज हमारी शाला यानी कि गवर्नमेंट इंग्लिश मीडियम स्कूल और कन्या शाला पीएम श्री कन्या शाला में यह बारिया सर ने यह आयोजन किया है, यानी कि आज नेशनल साइंस डे पर सर ने यहाँ पर आयोजन किया है। और मुझे लगता है कि यहाँ से हमें बहुत सारा सीखने को मिलता है। और तकरीबन इस प्रोग्राम यानी कि इस कंपटीशन में तकरीबन 180 स्टूडेंट्स ने पार्टिसिपेट किया है और इस पार्टिसिपेट स्टूडेंट्स ने तकरीबन 60 मॉडल्स बनाए हैं और नए नए प्रयोग किए हैं।
હું ધોરણ 7Bમાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં આજરોજ ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયેલું છે, જેમાં ટોટલ 5 વિભાગ છે અને બધા જ વિભાગોમાં 10-12 કૃતિઓ યોજાયેલી છે, જેમાં બાળકે ખૂબ જ મહેનત કરી છે અને અમને તેમના ઉપર ગર્વ છે.
મારું નામ છે શંકરસિંહ બારિયા, આ શાળાના આચાર્ય. આ શાળા એટલે કે પીએમ શ્રી ભાણવડ કન્યા શાળા અને ગવર્મેન્ટ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ભાણવડ, આ બંનેના સંયુક્ત ઉપક્રમે આજે 28મી ફેબ્રુઆરી એટલે કે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસના નિમિત્તે બાળકોને છેલ્લા અઠવાડિયાથી આ એક કામ સોંપ્યું હતું કૃતિ માટે તૈયાર થવાનું, અને બધા વિદ્યાર્થીઓએ ત્રણના ગ્રુપમાં તૈયાર થઈને એકદમ સુંદર, જેને કહેવાય કે તાલુકા કે જિલ્લા કક્ષાએ મૂકી શકાય એવી સુંદર કૃતિઓનું નિર્માણ થયું અને બધા વિદ્યાર્થીઓ એકદમ રસ લઈને આ કૃતિ બનાવવા માટે એમણે જે જહેમત કરી છે એને ખૂબ ખૂબ અભિનંદન. જે પેરેન્ટ્સ જે છે આજના આ વિજ્ઞાન મેળામાં એટલે કે વિજ્ઞાન પ્રદર્શનમાં એનો લાભ લીધો છે એ વાલીઓનો પણ ખૂબ ખૂબ આભાર. આ જે વિદ્યાર્થીઓ છે તમામ ભાગ લેનારને આપણે શાળા તરફથી પણ પ્રોત્સાહિત કરવાના છે અને જે કૃતિ દરેક વિભાગ દીઠ પહેલો, બીજો, ત્રીજો આવશે એ વિદ્યાર્થીઓને પણ શાળા તરફથી આપણે સન્માનિત કરવાના છે.
કારેણા સાધના વિપુલભાઈ, આજે અમારી શાળામાં એટલે કે પીએમ શ્રી ભાણવડ કન્યા પ્રાઇમરી સ્કૂલમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું છે, જેમાં અંદાજિત 180 વિદ્યાર્થીનીઓએ ભાગ લીધેલ છે અને અંદાજિત 60 જેટલી કૃતિઓ યોજવામાં આવી છે અને અમને પ્રોત્સાહન આપવા માટે વાલીઓ પણ હાજર છે.
नाम है भरतवानी वाम। मेरी स्कूल का नाम है पीएम श्री कन्याशाला स्कूल और गवर्नमेंट इंग्लिश मीडियम स्कूल। इन दोनों स्कूल ने मिलकर साइंस के प्रयोग बनाए हैं। आज है नेशनल साइंस डे, इसीलिए हमारे प्रिंसिपल सर ने साइंस डे में नए नए प्रोजेक्ट बनाने का इरादा लिया था। तो फिर सब लोगों ने अलग अलग प्रोजेक्ट बनाए, नवीनता में से प्रोजेक्ट बनाए। टोटल 5 विभाग सर ने सिलेक्ट किए थे और फिर उनमें सारे बच्चों ने अलग अलग विभाग में पार्टिसिपेट किया और फिर उनके पेरेंट्स ने भी अच्छे से प्रोत्साहित किया। Thank you.